એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આપણે લાડાને તૈયાર કરી દીધો.
ડીજે વાળો આવ્યો કે નહીં?
ડીજે વાળો આવ્યો કે ના આવ્યો? ડીજે વાળો ચોકડી પર આવ્યો.
હા, હેડો તાણ ગોમમાં.
ચોકડી પર આવ્યો. એ સતત સા કરો ને, લાડા પર સતત સા કરો. આપણે રિયાજ રિયાજ કેવો હાલ્યા?
સાચી વાત હે.
રિયાજ કેવો હાલ્યા? રાતની જોન લઈને જવું પડે આપણે.
વાત સાચી.
ના જઈએ તો પણ હલાળો થાય.
દાડાનું હોય તો મજા આવે આપણે. વળગોરું વળગોરું સારું કાઢો.
રાતનો એ યાર, મોડું થઈ ગયું યાર. ચોકડી પર તો ડીજે આવી ગયું આપણે.
ગાડી, ગાડી, ગાડી,
ગાડી બાડી બધું આવી ગયું.
બે બંગડી વાળી કરી કે?
હોવે, બે બંગડી વાળી. જલ્દી મોડું થયું. આપણે છોકરાને તો વાત તો ગાતા પરણાવવાનો.
હા, ભલે.
તાને આ ડીજે બીજે ગાડી આવી ગઈ હોય, ગાડી પર બેહાડી ગયો.
એ ડીજે ચાલુ થયું.
અરે ડીજે ચાલુ થઈ ગયું છે, ગાડી પર બેસી ગયા.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
જોન તો લઈને જવાનું.
આ ડીજે વાળો કયો આલ્યા?
એ હેડો હેડો લે. જોનનું મોડ થઈ ગયું, હેડજો.
હા, મોં થઈ ગયું.
હેડજો, ગાડીવાળા હેડજો. હેડો લે, જોનનું મોડ થઈ ગયું. લે, બમ્પ આવ્યો ગાડીનો, જલ્દી હેડજો. લે, નાખજો નાખજો જલ્દી.
નારજુમાં નાખવા નહીં મળે આવું.
ઓહો. હટ.
અડધી રાતે જોન, રાતની જોન ને.
તને આજ તો મારી માની છોકરા ઘણા દાડે છોકરા મેર પડે પહેરાઈ દેવા. અડધી રાત તો અડધી રાત તને શું કરજો? હટ, નાખજે લે જલ્દી. ડીજે ખર્ચો બહુ કરે મેં તો છોકરા પહેરાવા.
હા.
એક ને એક છોકરો મારો.
મોટું લંબાઈ બે ચાર.
અલે લાડ છોકરો તો ગયેલે, મારા છોકરા લાવો લે જલ્દી. છોકરો તો ગયેલે. અરે ભાઈ, આ જાકે છોકરા લાવવા દે. અરે છોકરા લાવવા દે.
અરે છોકરા પડ્યો.
ઓવા, છોકરા લાવો. હટ, મારો છોકરો આવ્યો ભાઈ લાડો બની. હા, હટ.
આયો આયો આયો.
ચાલો છોકરા, ટેન્શન ના લેજે, આજ તો તાર પહેરાવાના જ છે હો.
હા હા.
ફોન કેટલો આગો રહ્યો?
આઈ ગયો, આઈ ગયો.
હા હા હા, જેને રાજસ્થાનથી મંગાવ્યું.
ઓવા.
ખર્ચો બહુ કર્યો જીગુભાઈ.
હા.
ખર્ચો બહુ કર્યો કીધું.
તો બહુ કર્યા.
જીગુબા, ધોતી નીકળી જાય.
હટ, મારા છોકરા ખભા બે હારે કદી.
હા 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 હા, તમારા છોકરાને બેહાવ તો ખરા.
કોઈને એના ખભામાં બે હારે નહીં તારે.
ખર્ચો દબાઈ કરાયો જીગુભાઈ.
એ ઠીક કોણ?
અરે ભાઈ, આટલા માણસ જોન લઈને આવવા જોઈએ યાર.
એ મોડે વરઘોડું કાઢી પડશે.
પછી ખાવાનું હોય.
વરઘોડું કાઢી તું
લે હવે જોન ફેર આવી રે ભાઈ, હેડો હેડો. યાર, હવે તો આવડતું નહીં યાર.
મને તો
ના હવે હેડો. નહીં. શું કરશે? હેડો હેડો, તાર તો છોરીના છોકરા વિવાહ નાચી દઈએ.
નાખો.
ના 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 તો.
હા, ભાઈ જબર હો ગઈ જીગુબા.
ભાઈ ના. આ તો નાચી તો કાઢવું જ છે.
ઓવા, નાખો નાખો યાર છોકરા તાણા યાર.
ઘણા દાડાથી નાચ્યો નહીં હું એ. હા,
આ તો મારા ભાઈના વિવાહ.
ઓવા ઓવા.
હું તો ઘણા દાડાથી નાચ્યો જ નહીં.
ના હોય.
હા તાણે નાચો નાચો.
તાના નાચ તો નાચી લે થોડી. ના રે ભાઈ, ના જો હા.
હેડ હેડ મોટા ભાઈ, હેડ. તું તો આવતો જ નહીં.
ના ના, તું મારા નેનો ભાઈ નાચે છે નાચ.
ના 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 ના, નાચ નાચ. આ તો આપણી બુનના લગન છે, ભાઈ છોડી ના એ નાચજે મોટા ભાઈ. મનની વાત મનમાં ના રહી જાય.
હા હા, ભાઈ.
રે ભાઈ, નાચી લેજે. આજે ભાઈ મળ્યો ને મળ્યો પાછો, પાછો નહીં મળ્યો.
આ તો દિલ ખોલી નાખું મારી છોકર.
હા, ઓહો પાછો.
ઓહો ઓહો.
હા, આ તો મારે પગ જબર ઉપર ઉપડે પાછો.
તાના તાના ઘર ઘર છોકરો પહેલા.
પગ ભોય ઉપર તો રતો જ નહીં.
તાના
આ તો કા
આટલા.
હા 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 હા, મોટા ભાઈ, આ તો આની સોળીના વિવાહ તે આપણે બેના ડોસીઓને થોડી ખોટ તો લાગે હો કા. પણ
એક ને એક સોરી છે આપડે.
હા, તે શું કરી ગયો? વધાવો વધાવો તો જવું પડશે.
જવું પડે ને.
શું આવે છે મને શું કરી ગયો?
કોક તો કરીશું.
હા, હેડો તાર. હું કરશો? એ ખાલી મોહેરો લે, તાર જે કરવાની તારી લીધી.
તમે વેવાય તો મોડું કર્યું તમે.
હા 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 હા, તારા દાડે આજ તો મારી છોડીના વિવાહ.
મોડું થઈ ગયું.
હા ભાઈ, જલ્દી ઉતાર કરજે ભાઈ, હવે મોડું થઈ, અડધી રાત થઈ ગઈ.
હા હા, ઓહો, મોડું થાય તો થઈ ગયું તાન.
ઉતાર કરો તમે, વરના ચોરી લાવવાનું કરો, અમે અમારા છોડીને તૈયાર કરીએ છીએ.
એ હા, તમે જલ્દી ખટકો કરજો.
હા હા હા, હેડજો મોટા ભાઈ.
હેડજો તાન, હું લેતા આવું છોકરાને તારજો.
હા, નાના ભાઈ હેરો.
દરવાજો વાંકી કાઢજો.
હેડજો લે, જલ્દી જલ્દી જઈએ લે. પેલો લે ઉપર હેરાવાળો. અરે આ પટ્ટો પટ્ટો લે જા, હાર્યો હારે ગયો હાલ તો.
પટ્ટો લઈને આવો, પટ્ટો.
હારી હારી ગયો. જલ્દી બધું લઈ લ્યો. અરે ગોવિંદભાઈ, જો પટની ફેંકજો.
હેરો હેરો.
હેડજો હેડજો, જલ્દી બે હાલજો. હેડજો છોકરા. ઓય બે લે. ઓય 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 બે જા.
વાહ બે.
હા, લે આ વાયરો તો નાખો લે. છોકરા વાયરો નાખો યાર. અરે છોકરા વાયરો નાખો. પેલી પીઠી ચોરી, પીઠી ચોરી તો ચડી જાય યાર.
વાત સાચી,
તાણે યાર પેલા મગજમાં ચડી જાય તો બે દાડે ઉભો થાય હોય.
વાત સાચી.
ઓરિજિનલ લાયા, ઓરિજિનલ લાયા, ઓરિજિનલ.
તમને ખબર તો પડતી નહીં.
આમ રાખો શર્મા.
મારા છોકરા કોઈ જેમ તેમ પીઠી નહીં ચોરી હોય, કોઈ લોટ તો નહીં ચોર્યો હોય. ના ના, વાયરો નાખો લે. હોવે. અરે ભાઈ, હમીરીથી વાયરો નાખો, નાખવા નહીં હાલ વાયરો નાખી.
બારો નાખો બારો.
હોવે. છોકરા, તું શરમાજે ના પણ આ કીધું તને પેલા સુખી પાડી દે.
આમ કોઈની જરૂર હોય તો કહેજો, ચીકુમાં બે. હે.
હોવે. તાણા.
મોટા પડાવ કે.
ફોટા પડાવો.
ફોટા પાડો, ફોટા પાડો, ફોટા.
લે ફોટા પાડો, લે ફોટા પાડો ભાઈ. લે કેમેરામેન તો ગયો લે.
એ કેમેરા ફોટા પાડી દેજે બધાના.
હવ ફોટા પાડો ફોટા. બા ફોટા પાડજે લે. ફોટા પાડજો.
આઈ જાઓ, આઈ જાઓ. મસ્ત.
અલે લાડીને આઈ ગયો લે.
હા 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 હા, મોટા ભાઈ, તમારી છોરીના વિવાહ કદી તો આયા હો કે? હા, કદી કેવી ધૂમધામથી મારી મારા બેટાને બૈરા મારો મારી છોરી. ચિંતા મત કર, તારા જે જોઈતું છે હું બધું તને લઈ આલે. હા, પણ બેટા, મારી છોરી ચિંતા ના કરજે. હા, તું હવે હવે ચિંતા ના કરવા બેટી.
ચિંતા ના કરજો હો.
હા, ચિંતા ના કરતી. હા કા હવે બધું તને આલે હું. મોટા ભાઈ, આપણે સપનામાં નતું વિચાર્યું હો કે નાની બુઆ આ મારી છોડીને આવા વિવાહ થા.
હા ભાઈ. હા, વાત
અને સારું વે ભાઈ,
પેલા
હા
આ મારું આવડું પારેવડું પાછું હો કે એના હાચવજો.
ઓવે યાર દુઃખ નહીં. હા હા દુઃખ નહીં આલે.
આ મોટા ભાઈ આવડી હતી આવડી.
હા ભાઈ, હું રમાતો હતો.
અને કે મારા કાક મારા ભા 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 કઈ તો તમે ખભા પર બેહાઈ ફેરવતા ના કઈ કે અમારે તો આ તો જાણું જાણું રૂંગું આવે હો કે તે
હા, ઓવે. ના ના ભાઈ, એવું ના કર.
એ વેવાઈ રોવો ના યાર.
તમે મારા ભેગા રહેજો હો કે
હા,
યાર વેવાઈ રોવો ના,
હું એકલો પડી
તમારે ભેગો જ છું.
મને રૂંગું આવે.
ગયો એ.
ના ના, હું
ના યાર.
બસ છોડી જોતો ખરો મારું.
યાર દુઃખ નહીં આલે યાર, ટેન્શન ના લ્યો.
હવે લેજો ભાઈ, હવે
ઓવે ચિંતા ના કરો. લેજો આપણે તૈયારી કરીએ.
તૈયાર કરો ભાઈ.
તમે તૈયાર કરજો.
ઓવે એ ભાઈ શેરા બોધ કે ભાઈ, શેરા બોધ.
હેડો, શું કરજો હવે?
શેરા બોધ શેરા ભાઈ.
બંધાઈ ગયા.
લેજો યાર વેવાઈ જલ્દી બોધો.
એ લાવો. લાલા છે નથી.
લાલા છે બધા તો.
કોકના હાથથી લાવો.
હા આઈ ગયો આઈ ગયો.
બાંધો બીજા બેટે.
વર મારા ને. પીની જય.
બાપીની જય. લાવો પેલા હાર જો જ્યાં.
હા તો જા.
પેલા પાંચ અરે હા, લાવો ભાઈ.
લાવો.
આવજો આવજો.
ભાઈ, धमाका बंद वीडियो आ रही है भाई.
લાવજો.
આ પકડવાના.
લ્યો.
બધા ભાઈ બધા રૂંગું આવે.
એ વેવાઈ, એ વેવાઈ રોવો ના યાર.
શું કરું? હા, પકડો.
હાલો હાલો હાલો
હાથ લાવો બેટા. પેલો લાય.
હાલો હાલો.
ये फ्रिज मैग्नेट्स मुझे अंडर ₹200 मिल गए और इसकी क्वालिटी बहुत अच्छी है।
આમ પકડ.
ये 40 पीसेस है
બે લાવો.
ચાલુ.
ચાલો.
ચાલો ચાલો ચાલો.
યાર યાર, ફેરા પડો, હાર પેલું નાખો.
હાલો એ રહ્યો, હાલો.
ફેરા પડો લ્યો.
ભાઈ, ક્યાં સાઈડ પર સાઈડ પર.
લે ફેરા પડો. કોરે મોરે મોરે તા મોરે. ઓરે ભાઈ, લાવજો થોડું.
એ
એ વેવાઈ, તાળીઓ પર તાળીઓ, હાર નાખો યાર, હાર ઉપર પેલો ફૂલ. ઓવા. ઓવા યાર, જબર બેસે છે ભાઈ, ઇજ્જત ના થાય તારા કાકા.
નહીં નહીં.
બરે.
ફેરો. તાળીઓ બધા તાળીઓ.
ઓવા બા બા, આટલા આટલા ફરી.
આ શું વાપરવા વાળું?
અરે આ છો, મારો છોકરો જીતી ગયો વેવાઈ, હો મારો છોકરો જીતી ગયો.
તાળીઓ પાડો, તાળીઓ.
ઓવા, મારો છોકરો જીતી ગયો.
ભાઈ
બસ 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 બસ, લે મારો છોકરો જીતી ગયો. ગમે તે પણ નાક રાખ્યું. બેજો બેજો, હા તો બે હો. જો બે હવે જે થાતું એ કરજો ફટફટ વિધિ.
વ્યવહાર કરો.
હવે વ્યવહાર કરજો.
કરો કરો.
તાના વ્યવહાર કરો તો અમે હવે હેડી, અમારે મોડું થાય કે.
હો હો, હવે ચાલુ કરો તાણ. હવે શું કરશે? આપણે થોડી વણાઈ દઈએ, અડધી રાત થઈ છે અને મને તો ઊંઘ આવવા મજા કરું.
હા. અરે વેવાઈ યાર, તમે રોવો ને મને રૂંગવું આવે યાર. હું રોકા રોવો લ્યા?
એ રાત પડી યાર.
હું છો નહીં, હું નહીં બેઠ્યો. હું તમારા છોરી દુઃખ નહીં આલું યાર.
ચાલો
તાન યાર,
બસ હવે વણા આટલો વિડીયો લઈ લે સીધા.
તાન યાર.
ગાડી લેતા આવો પેલી બે બંગડી વાળી.
એ હો, ગાડી લેતા હો અને ચો ગયો લ્યા? મોમો તો ગયો
લેતા ભાઈ.
યાર, તેડવા પડશે તાર ભણા. તમારે મળી ગયો.
ચાલી નથી બેટા, હું બેઠો, તું ચિંતા ના કરજે મારી છોરી. હગા ચિંતા ના કરવાની, હું તારા છે. તું મને એક જ ટોકો પાડજે, હું તો હાજર થઈ ગયો. જા, આપણા ભાને મળી લે જા.
ઓવા વાહ, તાર ભાણ મળી રે બેટા.
ગાડી આવી.
હવે ગાડી આવી ગઈ.
ગાડી બોલાવવાનો.
હવે ગાડી આવે જ છે આપણે.
મોકલવા કરો ખાલી.
ચાર ચાર બંગડી વાળી ગાડી આવી ગઈ. લેજે ભાઈ, ચાલીએ ગાડી વાતે ગાડી.
આઈ ગયા ગાડી.
ગાડી વાળો ભાઈ,
બસ ઓ અમે હા, બરોબર એમના મોટા. બસ બસ લે આજે.
ચિંતા ના કરજે મારી જોડી, ચિંતા ના કરજે.
હા હા, ઉપર બે ભાઈ, મારા છોકરાને આગળ બે હાલો.
હા હા, બે હારે.
એ સ્ટાર્ટ.
આખો બધા હેડે જઈએ ખાલી.
સાયકલ નો સાયકલ.
બ્રેક મારજો.